આજે જે રીતે ભાજપ છે એના નેતાઓ ખેડૂતોને લૂંટે કડદા કરે ખેડૂતોના હકની કમાણીઓ છે ખેડૂતો રાત દિવસ મહેનત કરીને ઉપજ લાવે એપીએમસીમાં લઈ જાય અને આ કડદા કરીને ભાજપના કેટલાક નેતાઓ જે કબજા કરી લીધા છે એના વિરુદ્ધમાં અમારી લડાઈ હતી જેને લઈને બોટાદમાં બોટાદ એપીએમસીમાં આજે મહાપંચાયતનું આયોજન કર્યું હતું હજારો ખેડૂતો ત્યાં પહોંચવાના હતા મેં પણ ગઈકાલે કહેલું કે અમે પણ પહોંચીશું રાજુભાઈ કરી હતી ભાજપના નેતાઓ છે એ કડદા કરે રૂપિયા કમાય અને પછી પોલીસને આગળ કરે ભાજપના નેતાઓની ઓકાત નથી કે પ્રજાની વચ્ચે જાય એને ખબર છે કે પ્રજા મારશે પોલીસને આગળ કરે આજે અમે આતંકવાદી છીએ ભાજપના ઈજાઇશા પોલીસે તમામ મારા કાર્યકર્તાઓની અટકાયત કરી દીધી ગુજરાતમાં તમામ છે પણ નહોતું આજે ભાજપે ચોપન લાખ ખેડૂતોના અવાજને દબાવવાની કોશિશ કરી છે હું ચોપન લાખ ખેડૂતોને હાથ જોડીને વિનંતી કરું છું અમે ઝૂકવાના નથી અમે ડરવાના નથી અમે ભાજપની પોલીસથી કે ભાજપની તાનાશાહી સામે લડવા તૈયાર છીએ પણ ચોપને ચોપન લાખ ખેડૂતોને મારી વિનંતી છે કે આ બોટાદ એપીએમસી નો ખાલી કરદાનો પ્રશ્ન નથી આગામી સમયમાં અમે તમારા માટે તમામ એપીએમસીમાં ટીમો બનાવીશું એ ટીમો ચેક કરશે ગડબડ હશે તો તમારા માટે લડીશું લાઠીઓ ખાશું ગોળીઓ ખાશું પણ ખેડૂતો એક થાય ચોપન લાખ ખેડૂતોને આજે ગુજરાતમાં એક થવાની જરૂર છે જાતિ ધર્મ વાતથી ઉપર રહી અને ખેડૂતો એક થવું પડશે

કરદા અમે બહાર લાવ્યા તો એને રાજ્યના રજિસ્ટ્રારને કહી દેવાની જરૂર હતી કે ભાઈ કરદા સિસ્ટમ બંધ કરાવો અને તમામ એપીએમસીમાં ગડબડ થાય છે બંધ કરાવો તો કામ પૂરું થઈ જાય ન કર્યું જ્યારે મેં એલાન કર્યું કે મહાપંચાયત કરવાની છે એટલે તરત જ એના એપીએમસીના ચેરમેને ઇન્ટરવ્યુ આપી દીધું તો લેખિત તો ન જ આપ્યું એટલે આખી સિસ્ટમમાં ગડબડ છે મુખ્યમંત્રી લેવલથી આ પ્રશ્નો છે અમારી એક જ વિનંતી છે કે હવે તમામ એપીએમસીઓમાં અમારી ટીમો જશે હું એલાન કરું છું મુદ્દો ઉઠાવશે એપીએમસી અહીંયા કરદાની છે ઘણી એપીએમસીમાં એવી ગડબડો પણ છે જ્યાં કડના પ્રોબ્લેમ થાય છે ત્યાં રૂપિયા માંગવામાં આવે છે ટેકાના ભાવે ગડબડો કરે છે આ વખતે એપીએમસીમાં મારી ટીમો રહેશે ટેકાના ભાવમાં પણ ગડબડ નહીં થવા દઈએ ભાજપના નેતાઓને લૂંટાવા નહીં દે ખેડૂતોને પણ ખેડૂતો એક થાય અને આજે હું એલાન કરું છું કે આગામી પંદર દિવસની અંદર અમે ગુજરાતમાં ફરીથી કિસાન મહાપંચાયત મોટીનું આયોજન કરીશું